નમસ્કાર દર્શક મિત્રો, Instant India News માં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી. વહેલી સવારથી જ વરસાદ ધોધમાર વરસતા નસવાડી નગરમાં ઠેર ઠેર પાણી ભરાયા. ધમાકેદાર વરસાદના કારણે ગ્રામ પંચાયતની પોલ ખુલ્લી પડી હતી. રોડ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા. અશ્વિન નદીમાં પણ પાણીના પૂર આવ્યા. કુકાવટી રસ્તા પર નાળા ઉપર પાણી આવતા અવરજવરોમાં પણ મુશ્કેલી પડી. કુકાવટી રોડ પર આવેલ બાબા કોમ્પ્લેક્સની દુકાનોમાં પાણી ઘૂસ્યા. મહેમાન કોલોનીની પાણીની ટાંકી વિસ્તારમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા. ઘણા ઘરોમાં તો એક દરવાજાથી પાણી ઘૂસીને બીજા દરવાજા તરફ પાણી વહેતું નજરે પડ્યું. ગટરો પણ ઉભરાતી નજરે પડી. પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી. વર્ષોથી લોકોની માંગ હોવા છતાં કામગીરી થતી નથી. દર વર્ષે આ પરિસ્થિતિ ઊભી થાય છે. લોકોની માંગ છે કે ચોક્કસ કામગીરી કરીને કાયમી ધોરણે ઉકેલ લાવે, જેથી જનતા હેરાન પરેશાન ના થાય. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.